હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. ભારે વરસાદ થવાથી જન ધાનને હાનિ થવાની શક્યતા. તારીખ અગિયારથી હવામાનમાં પલટો આવવાની શક્યતા. વધુ એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે, જણાવી રહ્યા છે અંબાલાલ. બિહાર, ઓરિસ્સા, વિશાખાપટ્ટનમમાં ભારે વરસાદ થઈ શકે છે. ઝારખંડના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા. કેટલાક ભાગમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ અને પૂર આવવાની શક્યતા. પૂર્વ મધ્યપ્રદેશમાં દસથી બાર ઇંચ વરસાદ થવાની શક્યતા. નર્મદા નદીના જળસ્તરમાં પણ વધારો થશે. પૂર્વ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા. તારીખ સત્તર અને અઢાર તારીખે પણ વધુ એક સિસ્ટમ સક્રિય બનશે.
હમણાં હમણાં ભારેથી અતિ ભારે વરસાદ થવાથી જનધનને ઘણી હાનિ થવામાં છે. હવામાનનો પલટો તારીખ અગિયારમીથી પણ થવાની શક્યતા છે, પરંતુ હમણાં એક ડીપ ડિપ્રેશન બની રહ્યું છે અને આ ડીપ ડિપ્રેશન લગભગ બિહાર, થોડા ઘણા ઓરિસ્સાના માર્ગો, વિશાખાપટ્ટનમ માર્ગો, ઝારખંડના ભાગો અને આ ભાગોમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં ચોવીસ ઇંચ જેટલો વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ લગભગ દેશના મધ્ય ભાગોની મધ્ય ભાગ સુધી પણ વરસાદ થવાની શક્યતા છે. કેટલાક ભાગો પૂર આવવાની શક્યતા છે. પૂર્વ મધ્યપ્રદેશમાં ભારે અતિ ભારે વરસાદ થવાની શક્યતા છે અને પૂરની સ્થિતિ થઈ શકે તેવો વરસાદ થશે. લગભગ દસ ઇંચ કે બાર ઇંચ જેવો વરસાદ પૂર્વ મધ્યપ્રદેશમાં થવાની શક્યતા છે. નર્મદા નદીમાં જળસ્તરમાં વધારો થશે અને ત્યારબાદ પૂર્વ ગુજરાતમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગોમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થઈ શકે. તારીખ અગિયારમીથી પંચમહાલનું હવામાનમાં પલટો આવવાની શક્યતા છે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો, હિંમતનગરના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે. એટલે આ આ વરસાદી વાહન જબરું છે. ત્યાર પછી પણ વરસાદની સિસ્ટમ આવી રીતે ચાલુ રહેશે. સત્તર અઢાર સિસ્ટમ બનશે. તેનો માર્ગ પણ લગભગ અગાઉ અત્યારે હાલ કયો એ જ રહેશે. બાવીસ તારીખની સિસ્ટમ જબરી રહેશે. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને આમ એક પછી એક સિસ્ટમો બનતા તે ભારે વરસાદ થતાં જાણે એમ લાગશે કે આ તો સપ્ટેમ્બરમાં છે, કાં તો અષાઢમાં છે. જી.